સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે પારિવારિક સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ગંગા સ્વરૂપ માતાઓના હસ્તકે દીપ પ્રગટ્ય કરી કાર્યક્રમ વિધિવત રીતે શરૂ કરાયો હતો. વર્ષ દરમિયાન વડીલ વંદના યાત્રામાં સેવા આપતા યુવાનો દર શનિવારે વહેલી સવારે 5 કલાકે સેવા આપતા ગૌ સેવકોને સન્માનિત કરાયા. સંસ્થાના પ્રમુખ શ્રી અંકિત બુટાણી દ્વારા આખા વર્ષ દરમિયાન સંસ્થા દ્વારા યોજાયેલા સેવાકીય કાર્યોનો ચિતાર પરિવાર સમક્ષ રજૂ કરાયો હતો. સંસ્થાના ડોક્ટરશ્રીઓ દ્વારા અનેક લોકોને વિનામૂલ્યે સારવાર આપવામાં આવી. આ પ્રસંગે સંસ્થા દ્વારા દિવાળીના પાવન પર્વે યોજાયેલા હરિદ્વાર વડીલ વંદના યાત્રામાં 100 જેટલા વડીલોને યાત્રા પણ કરાવવામાં આવી. શ્રવણ સમાન સેવા આપનાર મિત્રોને પરિવાર સાથે સન્માનિત કરાયા. આ પ્રસંગે મીનાક્ષી ડાયમંડ શ્રી ધનજીભાઈ રાખોલિયા, શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ યુવા ટીમ લીડર શ્રી ભાવેશભાઈ રફાળિયા, એમેઝોન ડિજિટલના શ્રી સંદીપભાઈ કથિરિયા, ડોક્ટર મુકેશભાઈ પડસાળા, ડોક્ટર કિશોરભાઈ દુધાત, વ્રજ બિલ્ડર્સ ગ્રુપ તરફથી શ્રી ચતુરભાઈ રાદડિયા, શ્રી કિશોરભાઈ રાદડિયા, ડોક્ટર અમુલભાઈ સવાણી, ડોક્ટર હરેશભાઈ બલર, ડોક્ટર કેતનભાઈ વેકરિયા, પારસભાઈ સભાયા, રામાભાઈ ચૌધરી, મનોજભાઈ જૈન સહિતના મહાનુભાવો પણ હાજર રહ્યા હતા.
ભાવેશ રફાળિયા, યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ. Surat શહેરમાં પારિવારિક, ગામ, અટક પ્રમાણે ઘણા બધા સ્નેહમિલન થતા હોય, પણ આ એક પહેલું અને અનોખું એવું સ્નેહમિલન થઈ રહ્યું છે કે યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ જે સભ્યો સમાજ સેવા કરી રહ્યા છે, ગૌ સેવા કરી રહ્યા છે, આઇસોલેશનની સેવા કરી રહ્યા છે, વડીલોની સેવા કરી રહ્યા છે અને જે યુવાનો સેવા કરી રહ્યા છે એનું આજનું પારિવારિક સ્નેહમિલનનું આયોજન કર્યું છે. અને આ પારિવારિક સ્નેહમિલનનું આયોજનનો મુખ્ય ઉદ્દેશ એ છે કે પરિવારના દરેક સભ્યને બી ખ્યાલ આવે કે મારું સંતાન જે સેવા કરી રહ્યું છે એ સેવા યોગ્ય રીતે, પારિવારિક રીતે અને સામાજિક ઉત્કર્ષના માધ્યમ માટે કરી રહ્યું છે. એના અનોખા ભાગરૂપે આજનું યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તૃતીય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આભાર.
સમાજને શું સંદેશો આપશો?
કોઈપણ વ્યક્તિ જ્યારે સામાજિક બનતો હોય છે ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓ ઘટતી હોય છે, તો હું જરૂરથી સમાજને સંદેશો આપીશ કે આપણે આપણા બાળકને સામાજિક પ્રવૃત્તિઓ સાથે, સેવા સાથે જોડીએ, જેથી કરીને સામાજિક પ્રવૃત્તિથી જોડાયેલો માણસ અસામાજિક પ્રવૃત્તિથી બચી શકશે.
અંકિત બુટાણી, યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ.
આજે જે સંમેલન રાખેલું છે તે વિશે શું કહેશો?
યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ ત્રીજું વાર્ષિક સ્નેહ મિલન સમારોહનું આયોજન થયું છે. સ્નેહ મિલન સમારોહ સંસ્થાકીય એટલા માટે કે યુવાનો કદાચ પરિવારને ક્યાંક સમય ઓછો આપીને સમાજ સેવા માટે જતા હોય, પણ પરિવારને પૂરો 100% ખ્યાલ નથી હોતો કે કઈ કઈ સેવાઓ થઈ રહી છે. આ પરિવાર સુધી સેવાની માહિતીઓ પહોંચાડવા માટે આ સંસ્થાકીય પારિવારિક સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે અને ખરેખર યુવાનોની પાછળ પોતાના પરિવારનો એટલો સપોર્ટ હોય છે ત્યારે યુવાનો સામાજિક સેવાકીય કાર્યો કરી શકતા હોય છે. માટે ખરેખર એનો જસ પરિવારને પણ હોય છે, એના આભારી પરિવારજનો પણ હોય છે. એટલે પરિવારનો આભાર ભાવ વ્યક્ત કરવા માટે આ પારિવારિક સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે.
ટ્રસ્ટ દ્વારા વર્ષભર કઈ કઈ પ્રક્રિયા કરવામાં આવે?
આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન વડીલ વંદના યાત્રાઓ કે જિંદગીનો છેલ્લો પડાવ એટલે વૃદ્ધાવસ્થા, આ વૃદ્ધાવસ્થા દરમિયાન કાંઈક શરીરની પીડાઓ હોય, કાંઈક મનની પીડાઓ હોય, કાંઈક પારિવારિક પીડાઓ હોય, આ બધી જ પીડાઓમાંથી વડીલોને ક્યાંક અલગ લઈ જઈને ક્યાંક મનનો આનંદ અપાવવાનો એક સાર્થક પ્રયાસ કરવામાં આવે છે. એવા ભાવથી વડીલ યાત્રાઓ કરવામાં આવે છે. દર શનિવારે સવારે 4થી 7 કલાક દરમિયાન ગૌ માતાને નિરણ નીરવામાં આવે છે. જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણા કીટ વિતરણ કરવામાં આવે છે, મેડિકલ સહાય કરવામાં આવે છે, બ્લડ ડોનેશન કેમ્પો કરવામાં આવે છે. આવા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા કરવામાં આવે છે.
Bureau report, Channel Eye Witness, Surat.